चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય બજરંગબલી. તો આજનો વ્લોગ આપણે અહીંયા દુકાનથી ચાલુ કરશું અને આખો વ્લોગ જોજો, મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, અત્યારે મરચાં મંગાયા હતા તો એ આવી ગયા છે. તો ચાલો એને બરણીની અંદર ભરી દઈએ. તો ગાઈસ, અત્યારે આપણે દુકાને છે અને સંદીપભાઈ આવીને શું ખાય છે તમે પૂછો સંદીપભાઈને. તો સંદીપભાઈ, તમે શું ખાવ છો?
ચોકાભાઈ.
ચોકોબાર? કેમ મજા આવે? ખાવ તો ચમનો ખાવ. તો પૈસા તો આપો ચોકોબારના, પૈસા તો આપો. એમાં ક્યાં કઈ છે, તમે ખોટું બોલો છો. તો મિત્રો, તમે મને શોર્ટ વિડીયોમાં પણ સપોર્ટ કર્યો છે, તો અત્યારે આપણા લોંગ બ્લોગની અંદર પણ સપોર્ટ કરો. મિત્રો, જો આ મારા ચેનલની એનાલિટિક્સ છે, એક મહિનાની અંદર ચૌદ હજાર એકસો ને ત્રેપન વ્યૂઝ આયા હે આપણા ટોટલ વિડીયોની અંદર. તો મિત્રો, આવો અને આવો સપોર્ટ કરતા રહો તમે.
ભીંડા વટાણા, ચીક્કી, ચિંગમ, બિરયાની. બીજું કઈ એમાંથી જોઈ લો.
તો ગાઈસ, અત્યારે પ્રદીપભાઈ આવ્યા છે શિયાળની અંદર માલ લઈને, તો આપણે એમના જોડે માલ લઈશું. અત્યારે દુકાને છોટા ડોન આવ્યા છે, તો ચાલો તમને મળાવું. ઓ છોટા ડોન, શું કરો છો? શું કરો શું કરો છો તમે કોમ્પ્યુટરની અંદર? હા, તો ચાલો ગાઈસ, આપણે સિંગના પાર્સલ બનાવી દઈએ. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આ માઇકનો વિડીયો જોવો હોય તો અહીં ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે અહીં ક્લિક કરો.